Friends, welcome to my channel. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. કેમ છો તમે બધા? I hope બધા મજામાં હશો. તો આજથી navaratri સ્ટાર્ટ થાય છે. વિડીયો તમને કાલે મળશે, પણ આજથી વિડીયો મતલબ navaratri સ્ટાર્ટ થાય છે. તો બસ સવારનું બધું કામ પતાવી દીધું, પૂજા અને બધું સરસ રીતે પતી ગયું છે. અને આજથી હું તો ઉપવાસ નથી કરવાની, પણ અક્ષય ઉપવાસ કરવાના છે. તો હવે દરરોજ નવ દિવસ ફરારી જ બનશે બધું. તો આજના દિવસે vada બનાવવાના છે ફરારી. તો વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. બાંધી દીધું છે, પછી યાદ આવ્યું તમને બતાવવાનું કે કયો લોટ. આ લોટ છે, લોટ તો બંધાઈ ગયો છે, તો આ લોટનું જ બધું બનશે. હવે લોટ બંધાઈ ગયો છે અને હવે vada થેપી દઈશું. તમને લોટ પણ બતાવી દઉં. એકદમ સિમ્પલ લોટ જ બાંધવાનો, ફરારી છે એટલે બીજું કશું એડ કરવાનું નહીં. ડ્રાય મસાલા, મતલબ મરચું, મીઠું ને એ બધું જ નાખવાનું. તો બસ હવે ફટાફટ હવે vada થેપી દઉં છું અને તળી દઈશ. એ મતલબ ફરારી છે એટલે એની ટાઈમ તમે બપોરે પણ ખાઈ શકો કે રાત્રે પણ ખાઈ શકો, એટલે અમે અત્યારે બપોરે જ બનાવી દઈશું. Vada થેપાઈ ગયા છે, બસ આ રીતે નાના નાના થેપ્યા છે અને જોડે મરચાં પણ. મરચાં તો અમારે હોય જ
ફ્રાય કરવા માટે.
હમ બરાબર. બસ હવે ફ્રાય કરી દઈશું અમે.
પછી જમી લઈશ.
જમીને આજે ભલે navaratri છે પણ થોડું કામ છે તો બહાર જવાનું છે.
થોડું કામ છે.
અને શું vada રેડી થઈ ગયા છે. આ મરચાં, આ અક્ષયની ચા. જમી લઈશું પહેલાં અને જમીને પછી હું તમને મળું છું. એમાં ચણિયા ચોળીઓ દેખાઈ તો થોડી જોવા માટે ઊભા રહ્યા, કારણ કે લેવાની ઈચ્છા તો કંઈ છે નહીં, પણ જસ્ટ જોવા માટે.
રાત થઈ ગઈ છે અને હવે પહેલાં ઘરમાં જ અમે અંબે માતાની આરતી કરીશું, પછી જમીશું. અને હમણાં જ અમે બહારથી આવ્યા છીએ, થોડું કામ હતું એટલે બહાર ગયા હતા, તો રસ્તામાં ચણિયાચોળીઓ જોવાય, મતલબ ગમી, મતલબ જોવાની ઈચ્છા થઈ ગઈ તો જોઈ અને એમાં એક ગમી ગયો તો ચણિયો જસ્ટ લીધો છે. બીજું કંઈ ખાસ લીધું નથી, કારણ કે મારી જોડે બહુ બધી ચણિયાચોળીઓ છે એટલે કંઈ લેવાની ગણતરી નથી, પણ ગમી ગયો તો લઈ લીધો અને એવો હતો પણ નહીં મારી જોડે એટલે લઈ લીધો છે. પણ અત્યારે હું તમને નહીં બતાવું, ડાયરેક્ટ પહેરીને જ બતાવીશ. જ્યારે બી પહેરીશ ત્યારે, ત્યારે એટલે આ નવરાત્રિમાં જ પહેરીશ, પણ ત્યારે જ હું તમને કહીશ કે આ નવો ચણિયો હું લાવી છું. તો બસ આજના દિવસ માટે આટલું જ છે. હવે નેક્સ્ટ વિડીયોમાં મળીશું, ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. અમને અમારો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. Bye bye, good night.
Thank you for watching. Like, share, subscribe. Bye.